આજે તો સવાર સવારમાં વાડીએ પૂગ્યા ને તો જંગલી પક્ષીએ કરી નાખ્યું અમારું હાર્દિક સ્વાગત. અરે, આ તો ગામડાની સવાર છે, ગામડાની સવાર આવી જ હોય. અને આજ તો વાડીએ અમે 15-15 જણા આવી ગયા છે. અરે, હાન થાય ને તો કપાનો ભોળિયો બોલાવી દેવાનો છે. પણ સવાર સવારમાં તો જો કપામાં ઝાકળ ભારે આવ્યો હો. 10 વાગતા વાગતા બનાવી નાખ્યો મસ્ત મજાનો સા. અરે, અમારે સા હોય કે ન હોય તો ચાલે, પણ અમારા દાડિયાઓને તો પીવરાવવો પડે હો. મીઠું મોઢું કર્યા પછી અમારા શેઠને તો તીખું મોઢું કરવા જોવે. અરે, 135નો માવો. બપોર પડતા પડતા દાડિયાઓને ઉતાર્યા નેરામાં. અરે, હાથ પગ ધોવા, નવરાવા નહીં. જો નવરાવશું તો દાડિયાઓને ઠંડી સડી જશે તો કપાસ કોણ વીણશે? પછી તો બધાને બેહાડી દીધા જમવા. જમવામાં શું હતું? અડદની દાળ ને બાજરાના બઢા. અરે, વાડીએ તો આની જ મોજ હોય. ખાઈને સીધા સાજીદ ચડી ગયા આંબા ઉપર. અરે, આ બિન મોસમ કેરી આવી હતી તો તોડી લીધી અને ખાવાની આવી ગઈ મજા મજા. 4 વાગતા વાગતા ખેતરને કરી નાખ્યું ખાલી ને કપાનો વાળી દીધો ભોહળિયો ને કરી દીધા બધાને ટાટા બાય બાય. રોંઢા દીના રામડા. વાડિયાથી ઘેરે આવતા આવતા હું તો લઈ આવી ગોળ ને કાજુ બદામના કરી નાખ્યો કસુંબર ને મસ્ત મજાની હુખડી મારા સાસુ મમ્મી કરી દીધી. હુખડી તો હતી ગરમા ગરમ, મજા આવે ગરમા ગરમ ખાવાની, પણ જો થોડીક ખાધા લાયક થાય ને એટલી વારમાં મેં કરી નાખ્યું અંઘોળ ને પછી તો બાકાજી બોલાવી દીધી મમ્મી દીકરાએ હુખડીમાં. તો હાલો, આપણે પણ મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.